નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, આપણે બધાને આપણા સપનાઓ સાકાર કરવા છે. આપણે બધાને આપણી અચીવમેન્ટ, આપણી સિદ્ધિઓ પ્રાપ્ત કરવી છે. પણ એ કેવી રીતે? કમ્ફર્ટ ઝોનમાં? બિલકુલ નહીં. આપણા સપનાઓ સાકાર કરવા, આપણી સિદ્ધિઓ પ્રાપ્ત કરવા, આપણે મનની અંદર જે ધાર્યું છે એ મેળવવા માટે કમ્ફર્ટ ઝોન છોડી દો. કમ્ફર્ટ ઝોન હંમેશા તમને કમ્ફર્ટમાં જ રાખશે. આપણે પોતે આપણું કમ્ફર્ટ ઝોન છોડી અને આપણા સપનાઓ પૂરા કરવા મહેનત કરીએ, પ્રયત્ન કરીએ. કેમ કે આજે આરામ કરીશું તો કાલે કોઈને ત્યાં મજૂરી કરવી પડશે, કોઈના ત્યાં કામ કરવું પડશે, દાડી કરવી પડશે. આપણે આપણો કમ્ફર્ટ ઝોન છોડીને આપણા સપનાઓ સાકાર કરવા આપણા એ જે કંઈ રસ્તા છે, સારા રસ્તાઓ, સારા હો, ખરાબ નહીં. કેમ કે શોર્ટકટ એ શોર્ટકટ જેવું જ હોય છે. આપણે આપણા કઠિન રસ્તાઓ જે કંઈ આપણું મેળવવા માટે કઠિન રસ્તાઓ આવે તો પણ એને સ્કીપ નહીં કરીએ, એને છોડવાનું નહીં, સતત એ રસ્તાઓ ચાલ્યા જવાનું. કમ્ફર્ટ ઝોનમાં રહીશું તો હંમેશા કમ્ફર્ટ ઝોનમાં રહી જઈશું. કેમ કે આપણી આસપાસના લોકો, આપણી આજુબાજુના ઘણા બધા આપણા મિત્રો, આપણા દોસ્તો, આપણું સર્કલ, એમને પોતે ઘણી બધી મહેનતો કરીને પોતે આગળ વધી રહ્યા છે, તો હું કેમ ન વધું? એમના જીવનમાં પણ ઘણી બધી તકલીફો આવેલી છે. એમના જીવનમાં પણ નાના મોટા દુઃખો, ઊંચા એવા પહાડો, નદીઓ, દરેક વસ્તુ આવેલી છે. તો એમને પોતે સિદ્ધિ પ્રાપ્ત કરી કઠિન રસ્તાઓને પાર કરીને, તો આપણે કેમ ન કરીએ? આપણા સપનાઓ સાકાર કરવા કઠિન રસ્તાઓ પણ આપણે પાર કરવા પડશે. સિદ્ધિ પ્રાપ્ત, સપનાઓ પ્રાપ્ત એમનામ નહીં થાય. આપણા સપનાઓ સાકાર કરવા માટે આપણે આજે મહેનત કરવી પડશે, અત્યારે મહેનત કરવી પડશે. મહેનત મતલબ હું એ નથી કહેતો તમને કે આપણે ગધા મજૂરી કરીએ, હાર્ડવર્ક કરીએ, સ્માર્ટ વર્ક કરીએ, જે કંઈ થતું હોય, જે કંઈ પોસિબલ આપણે દરેક વસ્તુ કરીએ, પણ આરામ ન કરીએ. કારણ કે આરામ હરામ છે, એવું મહાપુરુષો આપણે કહી ગયા છે કે આરામ હરામ છે. માટે દરેક દોસ્તો, દરેક મિત્રો, સપનાઓ સાકાર કરવો હોય તો આજથી જ, અત્યારથી જ મહેનત કરવાનું ચાલુ કરી દો. જો અત્યારે મહેનત નહીં કરો તો આગળનો સમય બહુ જ કઠિન છે. અત્યારે હાલનો આટલો સમય કઠિન છે તો આગળનો સમય કેટલો કઠિન હશે? માટે સપનાઓ સાકાર કરવા, પોતાની સિદ્ધિઓ પ્રાપ્ત કરવા કઠિન રસ્તાઓને પણ પાર કરવાની તૈયારી રાખો, એની સામે લડવાની તૈયારી રાખો, તો જ સિદ્ધિ પ્રાપ્ત થશે, તો જ આપણા સપનાઓ સફળ થશે. અધરવાઇઝ આપણે જેમ આપણું જીવન મિડલ ક્લાસની અંદર નિભાવી રહ્યા છીએ એવી જ રીતે જીવવું પડશે. એવું ન થાય એટલા માટે કમ્ફર્ટ ઝોન છોડી દો. પોતાનું જે કંઈ બેસ્ટ આપણેથી કાર્ય થતું હોય એ કાર્ય કરો. કઠિન રસ્તાઓ આવે તો પણ એને પાર કરો અને આગળ વધો. આજે કરેલી મહેનત આવતીકાલે ચોક્કસ કામ આવશે, આવશે અને આવશે. અને કદાચ એ મહેનત કામ નહીં આવે તો એમાંથી મળેલી શીખ આપણું જીવન જીવવા માટે સારું એવું કાર્ય કરશે. માટે દરેક દોસ્તો, દરેક મિત્રો, સપનાઓ સાકાર કરવા આજે જ મહેનત કરો અને સપનાઓ સાકાર કરવા માટે કઠિન રસ્તાઓ જ આવશે. સીધે સીધી સફળતા તો કોઈ દિવસ કોઈને મળી નથી અને મળવાની નથી. કદાચ સીધે સીધી સફળતા મળી જાય તો એ ક્યારેય લાંબી ટકતી નથી. માટે મહેનત કરીને સિદ્ધિ મેળવીએ, સપનાઓ સાકાર કરીએ, કઠિન રસ્તાઓને પાર કરીને પોતાના જીવનની અંદર હંમેશા આગળ વધીએ. આ એક સરસ મજાના મેસેજ સાથે દરેક દોસ્તો, દરેક મિત્રો, મારા જય સીતારામ.